ટીમ આવી પહોંચી છે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટના નિવાસસ્થાને. તેઓ પણ સવારથી દેશ અને દુનિયા પર ટીવીના માધ્યમથી નજર રાખી રહ્યા છે, કારણ કે આજે તો દેશનું ભાવિ નક્કી થશે. બેન, જે રીતે દેશનું ભાવિ એક બાજુ નક્કી થવા જઈ રહ્યું છે, વડોદરાએ પણ ખૂબ સારું મતદાન કર્યું છે. હાલ ત્રાણું હજારની ઉપરની લીડથી હેમાંગ જોશી આગળ વધી ગયા છે. શું કહેવું છે આપનું?
આ બિલકુલ, વડોદરા લોકસભાના મતદારો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને પ્રેમ કરવાવાળા છે અને ડૉક્ટર હેમાંગભાઈને ચોક્કસ સારી લીડથી આ વડોદરા લોકસભાના મતદારો જીતાડવાના છે. કેમ કે હંમેશા દેશ આખો એવું ઈચ્છે કે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વખત પૂર્ણ બહુમત એટલે કે ચારસો પારની બહુમતી સાથે નેતૃત્વ કરે અને એમાં આપણું વડોદરાનું કમળ પણ સારી લીડથી જાય. આ ભાવ વડોદરાના કાર્યકર્તાઓનો અને વડોદરા લોકસભાના મતદારોનો હંમેશા રહ્યો છે. એટલે આ વખતે પણ ડૉક્ટર હેમાંગભાઈને લીડ સરસ મળશે. પહેલાં જ રાઉન્ડથી તેઓ આગળ ચાલી રહ્યા છે અને હેમાંગભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
બિલકુલથી તેમને જે દસ વર્ષમાં કરેલા કામ છે તેનું ફળ હેમાંગભાઈને મળશે તે વાત પણ સાચી છે અને ચોક્કસ છે. અને બેન, જે રીતે વાઘોડિયા અને સાવલી વિધાનસભામાં પણ મતગણતરી શરૂ થઈ ગઈ છે, તમામ બૂથ ધીમે ધીમે આગળ ખુલી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ત્યાં પણ તેઓ ખૂબ આગળ છે. ગામડાઓમાં પણ આપણે ખૂબ કામ કર્યા છે, કેટલો ફાયદો થવાનો છે?
પ્રતિકભાઈ, ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ મને પણ દસ વર્ષ વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી અને મેં દસ વર્ષ હું ચોક્કસ ગર્વથી કહી શકું કે વડોદરા હોય, મારું સાવલી હોય કે મારું વાઘોડિયા હોય, તમામ લોકો સુધી પહોંચી એમની સમસ્યાનું નિરાકરણ અને એમને મદદરૂપ થવાનું કામ મેં કર્યું છે. ચોક્કસ વાઘોડિયા વિધાનસભામાં ધર્મેન્દ્રભાઈ પણ અપક્ષથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીના કમળના બેનર હેઠળ ચૂંટણી લડી રહ્યા છે. અત્યાર સુધી વિધાનસભામાં વાઘોડિયા ન મળી હોય એનાથી સારી લીડ લઈને ધર્મેન્દ્રભાઈ પણ જીતશે. વાઘોડિયાથી અને સાવલીથી પણ મારા ગામડાના મતદારો પણ ભારતીય જનતા પાર્ટીને હંમેશા મત આપતા રહ્યા છે. કેતનભાઈએ પોતે પણ નરેન્દ્રભાઈ મોદીજી અને કમળને મત મળે એવું હંમેશા કામ કર્યું છે અને મેં પોતે પણ આ મતદારો સાથે live રહી છું, લોકો સાથે, એટલે ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે સાતે સાત વિધાનસભા, વડોદરા શહેર હોય, વાઘોડિયા હોય કે સાવલી હોય, તમામ કાર્યકર્તાઓએ પણ મહેનત કરી છે. તમામ સાતે સાત ધારાસભ્યોએ પોતે પોતાની વિધાનસભામાં મતદાન મળે સારું મત થાય, લાભ મતદારો સુધી પહોંચાય એ કામ કર્યું છે. મેં પોતે ભલે મારી સાંસદની ટિકિટ મેં પાછી આપી, પણ મેં એવું નથી કર્યું કે હવે હું ઘરમાં બેસી રહું.
જી
હું પોતે પણ હેમાંગભાઈને મત મળે, હેમાંગભાઈ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ દિલ્હીમાં કરવા જઈ રહ્યા છે, એટલે હું પણ મારું સાવલી હોય કે વાઘોડિયા હોય કે વડોદરા શહેર હોય, હેમાંગભાઈની સાથે રહીને મેં પણ એક સાંસદ તરીકે હેમાંગભાઈ વડોદરાનું કમળ અને જંગી લીડ સાથે જાય જીતીને એ ભાવ સાથે મેં પણ કામગીરી કરી છે. એ વડોદરા મોદીજીને પ્રેમ કરવાવાળો છે અને મોદીજી જ્યારે જે નેતૃત્વ આપતા હોય એ નેતૃત્વ સાથે દરેક કાર્યકર્તા કામ કરતો હોય છે. અને મને પણ મોદીજીએ દસ વર્ષ સાંસદ તરીકે જે જવાબદારી આપી હતી, મેં ચોક્કસ ખૂબ નિષ્ઠાપૂર્વક મેં આ જવાબદારી નિભાવી. અને સાથે સાથે જ્યારે હેમાંગભાઈને આ જવાબદારી આપી તો હેમાંગભાઈ માટે પણ મારે પોતે બહાર નીકળીને એમને મત અપાવવા જોઈએ એ ભાવ સાથે હું પણ નીકળી અને હેમાંગભાઈ માટે, ભારતીય જનતા પાર્ટી માટે, મોદીજી માટે, મોદીજી દેશનું નેતૃત્વ કરે એ માટે હું પોતે પણ નીકળીને અમે સૌએ ભેગા થઈને હેમાંગભાઈ જંગી લીડથી જીતે એ દિશામાં અમે કામ કર્યું. ફરીથી હું મારા વડોદરા લોકસભાના તમામ મતદારોને હું ખૂબ અભિનંદન આપું છું, ખૂબ આભાર પણ માનું છું કે આપ સૌએ જે કંઈ નાની મોટી નીચેની ગ્રાઉન્ડ લેવલની સમસ્યા હોય છતાં પણ નરેન્દ્રભાઈને પ્રેમ આપે કર્યો છે. એક નક્કી કર્યું હતું આપ સૌ મતદારોએ કે મોદીજીને ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે અને એ ભાવ આપે આજે મતદાનમાં મતપેટીમાંથી આપનો મત નીકળી રહ્યો છે, એટલે વડોદરાના સાંસદ તરીકે આપનો હું આભાર માનું છું. તમે મને દસ વર્ષ પણ ખૂબ પ્રેમ આપ્યો છે અને હજી પણ હું એવું નહીં કહું કે હવે હેમાંગભાઈ સાંસદ છે એટલે હવે હું કામ નહીં કરું. હું પણ એક કાર્યકર્તા તરીકે વડોદરાના તમામ લોકોની સેવા કરતી રહીશ. આપણે સૌ ભેગા મળીને વડોદરાનો વિકાસ થાય, આપણા મોદીજી જે રીતે દેશનું નેતૃત્વ કરે એમાં આપણે સૌ આગળ વધીએ, વડોદરાને આગળ વધારીએ. ફરીથી આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
બેન, છેલ્લો સવાલ, વડોદરા તો ક્યાંક ને ક્યાંક આગળ છે, હવે થોડી ગુજરાતની વાત કરીએ. જે રીતે ત્રણ સીટ પર congress આગળ ચાલી રહ્યું છે પચીસમાંથી, એક તો બિનહરીફ છે એટલે ભાજપની થઈ ગઈ છે. શું કહે છે, સુપડા સાફ થશે કે પછી congress ખાતું ખોલાવશે?
gujarat વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું gujarat છે અને ગુજરાતની પચીસે પચીસ સીટ, એક સીટ તો સુરતની આવી ગઈ છે, પચીસે પચીસ સીટ એ બિલકુલ જીતવાની છે.
જી.
કોંગ્રેસનું અહીંયા ખાતું પણ નહીં ખુલે અને gujarat હંમેશા ચૌદમાં છવ્વીસ સીટ પણ ગુજરાતના લોકોએ દિલ્હીમાં મોકલી હતી, ઓગણીસમાં પણ મોકલ્યા હતા અને આ વખતે પણ પચીસે પચીસ સીટ જીતીને કમળ દિલ્હીમાં જવાનું છે. કોઈ કોંગ્રેસનું ખાતું ગુજરાતમાં નહીં ખુલે.
બિલકુલથી આ હતા વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટને. ખાસ કરીને વાત કરીએ ગુજરાતનું એક એવું માતૃ વત્સલ્ય અને વડોદરાનું કે જેઓએ પાંચ લાખથી વધુ લીડ મેળવી હતી બે હજાર ને ઓગણીસમાં. હવે જોવાનું રહ્યું કે જ્યારે મતપેટીઓ ખુલી છે ત્યારે હેમાંગ જોશી કેટલા મતોની લીડથી વિજય થાય છે.